તમારે કોઈનો આશ્રય કરવો હોય તો સત્યનો આશ્રય કરવો જોઈએ. વ્યાસજી એમ કહે કે કૃષ્ણનું જે સ્વરૂપ છે ને એ સચ્ચિદાનંદ રૂપ છે. જો બધા જ ભગવાનમાં એક ગીતાજીમાં ભગવાને જ એમ કીધું છે કે હું જ ભગવાન છું. દરેક ઈશ્વર છે, પણ કૃષ્ણ સાક્ષાત ગીતાજીમાં એમ બોલ્યા છે કે હું જ ભગવાન છું. એટલે જે સત્યનું ધ્યાન ધરવાનું છે, જે સત્ય છે. ગીતાજીમાં એક વ્યાખ્યા આપી છે કે ના જતો ના સતો વિદતે ભાવો અને ના ભાવે વિદત સતા. ચાલો, તમે કોઈ પણ વસ્તુ જમતા હો ને, તો જમતા જમતા અમુક વસ્તુનો અભાવ આવી જાય. પછી કાજુ કતરી હોય તો ભલે, અને મોટા મોટી કોઈ મીઠાઈ હોય તો એક ટુકડો ખાઓ, બીજો અને ત્રીજો કોઈ તમને ખવડાવે તો આપણે કે ભાઈ હવે નથી ખાવું. એનો એક અર્થ એવો થઈ કે એમનો અભાવ છે. ભગવાનના નામનો કોઈ અભાવ નથી. એવા કૃષ્ણનું ભગવાન ધ્યાન ધરવાનું કે શ્રી કૃષ્ણાય વયમ નમઃ. વિશ્વોત્પત્યાદિ હેત વેદ, કે વિશ્વનું સર્જન કરે. આપણે જે સૃષ્ટિ બધી છે એ કોની છે? આપણે એવું બોલી નાખી નારાયણની છે. સ્થિતિ, લય અને ઉત્પત્તિ, આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિભૌતિક, આ ત્રણ વસ્તુ જે છે એનો વિનાશ પણ ભગવાન કરે અને લય પણ ભગવાન કરે અને ઉત્પત્તિ પણ ભગવાન જ કરે છે. બધું જ ભગવાનમાં છે. એટલે ભગવાનની પ્રથમ વંદના કરી છે. આમ તો રામચરિત માનસ તમે લ્યો ને તો વંદના ઘણી બધી આપી છે. આમાં બે જ વ્યક્તિને વંદન કર્યા છે, એક જે સુખદેવજી મહારાજ અને બીજા ભગવાન શ્રી કૃષ્ણ. કારણ કે કોઈનો પરિચય લેવો હોય તો વંદનથી થાય. કોઈનો પરિચય માંગવો હોય તો પહેલા આપણે બે હાથ જોડવા પડે અને પછી આપણે હાથ જોડી, અને ભગવાનના વૈષ્ણવનો પરમ સ્વભાવ છે પહેલા તો હાથ જોડીને જ પરિચય મગાય. ઘણા લોકોની ટેવ એવી હોય, ઘરમાં હજી અંદર આવ, તમે કોણ, ક્યાંથી આવો છો, એટલે ઓલો બિચારો મૂંઝાઈ જાય આવે એ. એટલે પહેલા અર્થ એ છે કે પહેલા તો એનો પરિચય લેવા માટે વંદન કરવા જોઈએ. અને સુખદેવજીને વંદના કરી છે. સુખદેવજી કોણ છે એ જાણવા માટે આગળ કથામાં જવું પડે. વ્યાસજીએ કીધું, યમ પ્રવજંતમનુપેતમ ભેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરાજુહા.